ફરી એકવાર ભુજના ભવ્યરાજ ચૌહાણનું એક નવું સોંગ પોપ ભક્તિ ચેનલમાંથી અપલોડ થયું છે. ફરી એકવાર ભુજના ભવ્યરાજ ચૌહાણનું એક નવું સોંગ પોપ ભક્તિ ચેનલમાંથી અપલોડ થયું છે, જેનું નામ છે અયોધ્યા ધામ જાના હે, જે ખાસ ભગવાન રામ માટે બનાવ્યું, જેમાં ભવ્યરાજ વિમલસિંહ ચૌહાણ મુખ્ય ભૂમિકા ભજવી હતી. એની સાથે અલ્પા ભટ્ટ અને નિશાંત યાદવે ભી કામ કર્યું. એની સાથે થોડા દિવસો પહેલાં જ રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ વિક્ટર 303માં પણ બાળ કલાકાર તરીકે કામ કરી કચ્છનું નામ રોશન કર્યું, જેની ખુશીમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહામંત્રી અને કચ્છ મોરબી લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની રૂબરૂ મુલાકાત લઈ શુભેચ્છા મેળવી. વિનોદભાઈ ચાવડા દ્વારા શાલ ઓઢાડી અને એની સાથે શુભેચ્છા પત્રક આપવામાં આવ્યું.